ખ્યાતિ હોસ્પિટલના કાંડ બાદ ગુજરાતમાં તમામ હોસ્પિટલો તરફ સરકારનું ધ્યાન આકર્ષિત થયું હતું, ત્યારે ભાવનગરની HCG હોસ્પિટલ વિરુદ્ધ પણ આરોગ્ય વિભાગે કડક કાર્યવાહી કરી રૂપિયા 7 કરોડ અને 22 લાખનો દંડ ફટકાર્યો હતો. પરંતુ દંડની રકમ HCG હોસ્પિટલ દ્વારા ભરવામાં નહીં આવતા આખરે HCG હોસ્પિટલને પીએમજેએવાય યોજનામાંથી સસ્પેન્ડ કરી દેવાનો આદેશ થયો હતો. કરોડો રૂપિયાના આ દંડની રકમ નહીં ભર્યા બાદ જ્યારે હોસ્પિટલને સસ્પેન્ડ કરવામાં આવી ત્યારે HCG હોસ્પિટલે આરોગ્ય વિભાગને એવી રજૂઆત કરી કે સસ્પેન્શન અટકી ગયું કલાકોમાં અને ફેર તપાસની વાત આવી ગઈ. વિગતે વાત કરીએ એવા કિસ્સાની જેમાં વિભાગે કહ્યું હતું કે દર્દીને સારવાર આપવા માટે જરૂરી મશીન નથી, છતાં સારવાર કેમ આપી? સાથે જ દર્દી પાસેથી પૈસા પણ ઉઘરાવ્યા છે અને હવે ફેર તપાસ શરૂ થઈ ગઈ છે તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાત આખું હચમચી ગયું જ્યારે અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલના કાંડના કારણે કેટલાક લોકોના મોત થયા હતા. બાદમાં એક બાદ એક ખુલાસા થયા અને ઘટસ્ફોટ થયા કે દર્દી ન હોય તો ગામે ગામ જઈ બકરાની માફક માણસોને મફત મેડિકલ કેમ્પનું આયોજન કરી શોધી લાવી અને પીએમજેએવાય યોજના અંતર્ગત સ્ટેન્ટ ફિટ કરી દેવામાં આવતા હતા. આ ધડાકા બાદ તો રાજ્યની સરકાર પણ હચમચી ગઈ હતી અને તપાસના આદેશ આપી તાત્કાલિક કાર્યવાહી શરૂ કરવામાં આવી. પરંતુ આ ઘટના બાદથી સામે આવ્યું કે રાજ્યમાં પીએમજેએવાય જેવી સારામાં સારી આરોગ્યની જે સેવાનો દુરુપયોગ હોસ્પિટલો કરી રહી છે કાંડ કરવા માટે, તેને અટકાવવું જરૂરી છે. પરિણામે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે પોલિસીમાં જ જડમૂળથી ફેરફાર કરાવી ચોકસાઈથી પીએમજેએવાયની કામગીરી શરૂ કરવાની કાર્યવાહી કરી હતી. ત્યારે હવે ભાવનગરની HCG હોસ્પિટલ આ મુદ્દાને લઈ ચર્ચામાં આવી છે, કારણ કે આરોગ્ય વિભાગે ભાવનગરની HCG હોસ્પિટલને રૂપિયા 7 કરોડ 22 લાખનો દંડ ફટકારવાની સાથે જ હોસ્પિટલને પીએમજેએવાય યોજનામાંથી સસ્પેન્ડ કરી દેવાનો હુકમ કર્યો હતો. આરોગ્ય વિભાગનું કહેવું હતું કે HCG હોસ્પિટલ ભાવનગર પાસે રેડિયેશનનું જે મશીન છે તેમાં શક્ય નથી તેવી સારવાર વર્ષ 2023-24 દરમિયાન કરવામાં આવી, સાથે જ તેની પેનલ્ટી ભરપાઈ કરવાનું કહેતા હોસ્પિટલે પેનલ્ટી પણ ન ભરી. ઉપરાંત હોસ્પિટલની મુલાકાત દરમિયાન બે દર્દીઓ પાસેથી રૂપિયા 6,000 અને 19,000 ઉઘરાવવામાં આવ્યાની વાત સામે આવી હતી અને 39 કેસોમાં અપકોડિંગને પણ ધ્યાને લઈને આ આદેશ થયો હતો. આમ આ તમામ બાબતોને ધ્યાને રાખી HCG હોસ્પિટલને સસ્પેન્ડ કરવામાં આવી હતી. એ મામલે સ્થાનિક ભાવનગરથી અધિકારી શું કહે છે એ જુઓ.
લગભગ આ 6.5 મહિના પહેલાં આ બાબતે સરકારશ્રીથી એક હુકમ થયેલા હતા. એમાં એને અમુક મશીનના ન હોવા છતાં એને ક્લેમ છે અને બાકી અપકોડિંગ છે અને બીજા એક બે ફરિયાદો છે, એની લીધે એને લગભગ 7-7.5 કરોડના એને દંડ ફટકારવામાં આવેલા હતા, જે એને ભરવા માટે ત્યારે તાકીદ કરવામાં આવેલ હતા. પછી એ લોકો નહીં ભર્યું હોય એને કારણે મંત્રી સાથે એને સસ્પેન્ડ કરવામાં આવેલ છે.
હવે એને પાછા અત્યારે મેં જાણ થતાં મેં હોસ્પિટલની તપાસ કરી અને આપણા જે અમારા કન્સર્ન ઇન્સ્યોરન્સ કંપનીવાળા છે એને પણ તપાસ કરી. એમ કીધું કે આ હોસ્પિટલ ઓલરેડી પછી ઇમ્પેનલ થઈ, અત્યારે શરૂ છે, ઇમ્પેનલ થઈ ગયું છે.
કેટલા સમય પહેલાં દંડ કરવામાં આવ્યો હતો?
લગભગ 6 મહિના પહેલાં, લગભગ મારા હિસાબે એક્ઝેક્ટ ડેટ યાદ નથી, લગભગ 6 મહિનાના અંદાજે થયું છે.
ભરપાઈ થઈ છે ખરી?
એ જાણ નથી અમે.
ખાસ કરીને હોસ્પિટલમાં જ્યારે પીએમજેવાય સરકારની જે યોજના છે અંતર્ગત દર્દી સારવાર માટે આવતો હોય છે, તો એમની પાસે ચાર્જ વસૂલી શકાય કે કેમ?
ના, બિલકુલ નહીં વસૂલી શકાય. અને અગર વસૂલે અને એવું ફરિયાદ મળે તેને 500% અમે દંડ કરી શકીએ.
જો સાહેબ, આ જે વિષય બહાર આવ્યો છે તેને લઈને આપના દ્વારા અત્યાર સુધીમાં શું કાર્યવાહી થઈ છે અથવા તો ધ્યાનમાં આવ્યું છે?
નહીં, એમાં સરકારશ્રી દ્વારા ખૂબ પોઝિટિવ વલણ હોય છે. જે પણ સારવાર દર્દીઓ કરાવતા હોય એને 104 મારફત એને લગભગ પૂછપરછ અને પીએમજેવાય જે અમારી જે વડી કચેરી છે ત્યાંથી દરેક દર્દીના ફોન કરીને પૂછવામાં આવે છે કે કેટલો પૈસા લીધો છે. તો એમાં અમુક કોઈપણ દર્દી ફરિયાદ કરે તેને મેલ દ્વારા પણ આપણા જાણ કરવામાં આવે, એને અમે તપાસ પણ કરાવીએ અને એની જાણ પણ કરીએ છીએ. એને
પીએમજેવાયમાં સાહેબ કેવા પ્રકારની સારવાર થતી હોય છે?
એમાં લગભગ તમામ ગંભીર રોગો હોય એને સારવાર થાય અને એમાં ઘણા બધા પ્રોસિજરો છે એ બધાને એમાં છે. અને લાંબી લિસ્ટ છે, જોતું હોય તો વેબસાઇટ પર પણ ઉપલબ્ધ છે અને આગળ લાગે તો અમે આપશું આપને.
હોસ્પિટલ દ્વારા સાહેબ પીએમજેવાય યોજના અંતર્ગત સરકારની જે સ્કીમ છે એમાં ધારાધોરણને જો ન અનુસરે તો કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી હોય છે? અને આ પ્રથમ કિસ્સો છે જેમાં આટલી દંડ માતબર રકમથી દંડ
હા, એ મોટો કિસ્સો છે. બાકી બીજામાં પણ શિકાયત હોય કે સતત ફરિયાદ મળે કે પૈસા લેવામાં આવે ને આવું બધું થાય તેને સસ્પેન્ડ કરવામાં આવે છે.
ભૂતકાળમાં આ જે હોસ્પિટલમાં કોઈ સાહેબ તમને ફરિયાદ મળી છે ખરી એચસીજીમાં આ પ્રકારની?
કે ફરિયાદ મળી છે કે આવું નાનું મોટું હોય તો ઘણીવાર તો ગેરસમજણ પણ હોય છે કે પૈસાને બાબતે હોય એને એ હોય તો એને સરકારને એને ખુલાસા પણ આવે અને દર્દીને બોલાવીને નિવેદન પણ લીધા છે. એવું પણ ભૂતકાળમાં મળેલ છે ફરિયાદ.
સાહેબ, આપની હવે કઈ કચેરી છે એ આ પ્રોસેસ કરશે આ હોસ્પિટલ?
આરોગ્ય ખાતા ઉપરથી થશે.
આ મામલે જ્યારે અમે હર્ષદ પટેલ સાથે વાત કરી ત્યારે તેમણે જણાવ્યું હતું કે હોસ્પિટલ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે અમારી પાસે જે મશીન ઉપલબ્ધ છે તેમાં શક્ય છે એ જ સારવાર અમે કરી છે, માટે ફરીથી તપાસ કરવામાં આવે, જેના કારણે વિભાગે વધુ તપાસ માટે કામગીરી શરૂ કરી છે. ઉપરાંત આ બાબતોને ધ્યાને રાખી એક્સપર્ટના ઓપિનિયન પણ લેવામાં આવશે અને જો દર્દી પાસેથી રોકડા પૈસા વધારાના ઉઘરાવ્યા છે તે સાબિત થશે તો તેના માટે અલગથી કાર્યવાહી કરી હોસ્પિટલ સામે કામગીરી તો કરવામાં આવશે જ, પરંતુ હાલ પૂરતી હોસ્પિટલની રજૂઆતને ધ્યાને લઈ ફેર તપાસનો રિપોર્ટ આવે ત્યાં સુધી હોસ્પિટલને સસ્પેન્ડ કરવાની કામગીરી અટકાવી દેવામાં આવી છે. HCG હોસ્પિટલની સામેની કાર્યવાહી પૂર્ણ ક્યારે થશે તેના જવાબમાં હર્ષદ પટેલ જણાવે છે કે ટૂંક જ સમયમાં કામગીરી પૂર્ણ થઈ જશે અને જરૂર પડશે તો તપાસ કરવા માટે ગાંધીનગરથી ખાસ ટીમને ભાવનગરની HCG હોસ્પિટલ ખાતે પણ મોકલવામાં આવશે. આ પ્રકારના વિગતવાર સમાચાર વિશ્લેષણ સાથેના અહેવાલ જો આપને પસંદ છે તો જોડાયેલા રહેજો તમારા સ્વમાન સાથે. નમસ્કાર.